બોલિવૂડ અભિનેતા સલમાન ખાનના ઘર બહાર થયેલા ફાયરિંગને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે. સમગ્ર કેસમાં મુંબઈ ક્રાઇમ બ્રાન્ચ ટૂંક સમયમાં જ બોલિવૂડ અભિનેતા સલમાન ખાનનું નિવેદન નોંધશે. સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર સાક્ષી તરીકે પોલીસ સલમાન ખાનનું નિવેદન નોંધશે. ફાયરિંગની ઘટના બાદ જ્યારે સલમાન ખાનને મળવા માટે મુંબઈ પોલીસના અધિકારી તેમના ઘરે પહોંચ્યા ત્યારે સલમાન ખાન ખૂબ જ ગુસ્સામાં હતો અને પોતાના પરિવારની સુરક્ષાને લઈને ખૂબ જ ચિંતિત હતો. સલમાન ખાને એ સમયે હાજર પોલીસ અધિકારી વિરુદ્ધ તેને જે સુરક્ષા આપવામાં આવી છે તેને લઈને પણ સવાલ ઉઠાવ્યા. સલમાન ખાનનું કહેવું હતું કે આટલી સુરક્ષા હોવા છતાં પણ કેવી રીતે ફાયરિંગની ઘટના બની? સલમાન ખાનના ઘરની બહાર ફાયરિંગ કરવામાં આવ્યું હતું. બે શખ્સો ઝડપાઈ પણ ચૂક્યા છે. કચ્છમાંથી આ બંને શખ્સો ઝડપાયા છે. પણ આ ફાયરિંગ કેસને લઈને મોટા સમાચાર, મુંબઈ ક્રાઇમ બ્રાન્ચ નોંધશે સલમાન ખાનનું નિવેદન. જ્યારે સલમાન ખાનને મળવા માટે અધિકારીઓ ત્યાં પહોંચ્યા હતા ત્યારે સલમાન ખાન ખૂબ જ ગુસ્સામાં હતો. એમણે એ પણ કહ્યું કે આટલી બધી સુરક્ષા જો તેને આપવામાં આવી છે તો ફાયરિંગ કઈ રીતે શક્ય બન્યું, કઈ રીતે આ ગુનેગારો બેફામ બની રહ્યા છે તેને લઈને પણ સવાલ ઉઠાવ્યા હતા. સાથે જ સલમાન ખાન પોતાના અને પરિવારની પરિવારને લઈને પણ ચિંતિત હતા.